એ વસ્તુ પંચાયતને પ્રોવાઈડ કરે. તો એક પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો કે આ જીઈએમ પોર્ટલ પર અંજાર તાલુકાની કેટલી પંચાયતો હજી સુધી રજીસ્ટર થઈ છે, કેટલી પંચાયતો હજી બાકી છે અને ક્યાં સુધીમાં એ પૂર્ણ થશે? તો આપને જાણીને નવાઈ લાગશે કે નવેમ્બર બે હજાર વીસથી લોન્ચ થયેલા પોર્ટલ પર, આ સરકારી પોર્ટલ પર માત્ર પાંચ પંચાયતો હજુ સુધી અંજાર તાલુકાની આ પોર્ટલ પર રજીસ્ટર થઈ છે. એટલે આ વિકાસની ગતિમાં બાકીના પંચાયતો કઈ ગતિથી ચાલતા હશે એ આપણે સૌએ વિચારવાનું છે. હવે આ માર્કેટ પ્લેસ પરની એક બીજો મુદ્દો કે એક બીજો એક પ્રશ્ન અમારો એવો હતો કે તાલુકા પંચાયતનું એક વાહન હતું જે કંડમ થઈ ગયું હતું. આશરે પોણા બે લાખ કિલોમીટર જેવું ચાલેલું એ વાહન, જેનો ગાડી નંબર હતો G J twelve G one zero three five. આ વાહન કંડમ થઈ જતા, મતલબ ઉપયોગ લાયક ન રહેતા, વર્ષ બે હજાર વીસમાં જ સત્યાવીસ ઓગસ્ટ બે હજાર વીસના રોજ એક ઠરાવ કરી, ઠરાવ નંબર એકસો અડતાલીસ દ્વારા આ વાહનને કંડમ જાહેર કરવામાં આવ્યું હતું અને નવું વાહન ખરીદી કરવા માટેની જોગવાઈ કરવામાં આવી હતી. અને જ્યાં સુધી આ નવું વાહન ખરીદી કરવામાં ન આવે ત્યાં સુધી તાલુકા પંચાયતના સ્વભંડોળમાંથી વાહન ભાડે રાખી અને કામ ચલાવવા માટેનો ઠરાવ કરવામાં આવ્યો હતો. હવે આ બે હજાર વીસ એટલે કે બે હજાર એકવીસથી આજ સુધી, એટલે કે જાન્યુઆરી બે હજાર ચોવીસ સુધી તાલુકા પંચાયતમાં આ વાહનની ખરીદી નથી થઈ શકી. એનું કારણ જીઈએમ પોર્ટલ અથવા કોઈ ટેકનિકલ કારણોસર આજે ત્રણ વર્ષથી પણ વધારે સમય વીતી ગયા છતાં આ વાહન નથી ખરીદી શકાયું અને આ વાહનની જગ્યાએ ભાડે રાખેલું વાહન ચલાવવામાં આવી રહ્યું છે, જેનો દર વર્ષે ત્રણ લાખ રૂપિયા જેટલો ખર્ચ તાલુકા પંચાયતના સ્વભંડોળ ઉપર ભારણ થઈ રહ્યો છે. મતલબ ત્રણ વર્ષથી દર વર્ષે ત્રણ લાખ રૂપિયાના ખર્ચે આ વાહન ચાલી રહ્યું છે. તો આ ત્રણ વર્ષમાં એ વાહન માટે કેટલો ખર્ચ થયો અને તાલુકા પંચાયતનું જો આ વાહન સમયસર ખરીદી લેવામાં આવ્યું હોત તો હું માનું છું કે ભાડા જેટલી રકમમાં નવું વાહન આપણે તાલુકા પંચાયત માટે વસાવી શક્યા હોત. તો આ બાબતે વહેલામાં વહેલી તકે કામ કરવા, યોગ્ય કાર્યવાહી કરવા અને આ ધીમા વહીવટમાં પ્રક્રિયા ફાસ્ટ કરવા માટેની રજૂઆત અમારા વિરોધ પક્ષ દ્વારા કરવામાં આવી હતી. હવે આ જેમ વાહનનું કામ ડિલે થયું એવું ને એવું એક ઠરાવ આજથી દોઢ વર્ષ પહેલાં અંજાર તાલુકા પંચાયત દ્વારા સ્વભંડોળની સ્ટેમ્પ ડ્યુટી સ્વ અને સ્વભંડોળની રકમમાંથી તાલુકા પંચાયત અંતર્ગત આવતા વિવિધ ગામડાઓમાં વિવિધ કામો મંજૂર કરવામાં આવ્યા હતા, જેની કુલ રકમ એક કરોડ રૂપિયા જેવી હતી. હવે જે આ કામો મંજૂર કરવામાં આવ્યા તેમાંથી ઘણા કામો એવા હતા કે જેમાં એલઈડી લાઇટ્સ, સીસીટીવી કેમેરાઝ વગેરે વગેરેની ખરીદી કરવાની હતી, પણ આજ જીઈએમ પોર્ટલથી ખરીદી થઈ શકે એના માટે થઈ અને આજે દોઢ વર્ષ જેવો સમય વીતી ગયો છતાં આજ સુધી પણ આ એલઈડી લાઇટ્સના કે સીસીટીવીના કામ નથી થઈ શક્યા. તખ્તીઓ લગાવવાની હતી. એ તખ્તીમાં તાલુકા પંચાયતને એક પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો કે મેરી માટી મેરા દેશ કાર્યક્રમમાં કુલ કેટલો ખર્ચ આવ્યો અને આ કાર્યક્રમ માટે જે તખ્તીઓ લગાવવામાં આવી એ તખ્તી માટે કેટલો ખર્ચ આવ્યો. હવે આપને જણાવતા થોડું દુઃખ થાય છે કે અંજાર તાલુકા પંચાયત અંતર્ગત આવતા ગામડાઓમાં જે આ તખ્તીઓ લાગી છે જેનું માપ મેઝર અને લખાણ સરકાર દ્વારા નક્કી કરવામાં આવ્યું હતું અને જેને ગ્રેનાઇટ પથ્થર ઉપર અથવા આરસપાણ ઉપર આવું સરસ મજાની તખ્તી બનાવી, જેને સરસ મજાના ઈંટોના સ્ટ્રક્ચરની અંદર ફિટ કરી અને આ કાર્યક્રમમાં કાર્યક્રમના દિવસે ગ્રામજનોની હાજરીમાં આ તખ્તીનું અનાવરણ કરવામાં આવે એવો પહેલેથી જ સુનિશ્ચિત કાર્યક્રમ દરેક પંચાયતોને આપવામાં આવ્યો હતો. જ્યારે અંજાર તાલુકા પંચાયતે આવી સત્તાવન પંચાયતોમાં, સત્તાવન ગામડાઓમાં આ કાર્યક્રમ અંતર્ગત તખ્તી લગાવી છે, જેનો ખર્ચ એક પંચાયત દીઠ સાત હજાર સાતસો રૂપિયા, મને સાત હજાર સાતસો જેટલો ખર્ચ મને બતાવવામાં આવ્યો. હવે દુઃખની વાત એ છે કે આજે તખ્તીઓ લગાવવામાં આવી એ તખ્તી ખરેખર તખ્તી નહીં, પરંતુ પાટિયા, એક ફાઈબરની શીટ ઉપર ફ્લેક્સ બેનર દ્વારા ચિપકાવેલું બેનર હોય એવા પાટિયા બનાવી અને આ ગામો ગામ સત્તાવન ગ્રામ પંચાયત વિસ્તારમાં લગાવવામાં આવ્યા સાત હજાર સાતસોના ખર્ચે. કાર્યક્રમનો વિરોધ નથી, પણ દુઃખ થાય છે જ્યારે શહીદો માટે, પૂર્વ સૈનિકો માટે એક આવું સરસ સરકાર દ્વારા આપને સૂચન કરવામાં આવ્યું હોય, સરસ મજાની તખ્તી બનાવી, પણ એ જ તાલુકા પંચાયતનું મેં આપને કહ્યું એમ આળસુ, અણઘડ વહીવટ અને ગોકળ ગાય ગતિએ થતું કામ અને કોઈ આયોજન વગરનું કામ. આજે ગામે ગામ આવા પાટિયા ચોંટાડી અને શહીદોનું સન્માન કરવાના બદલે, આવા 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 સૈનિકોનું સન્માન કરવાના બદલે તેમનું અપમાન કરવામાં આવ્યું છે. ઉપરાંત આજની તાલુકા પંચાયતની આ સામાન્ય સભામાં સત્તાપક્ષ દ્વારા જે વિકાસના કામો બાબતે જે રજૂઆતો કરવામાં આવી તેમાં અમે પૂરું સમર્થન આપ્યું છે અને જ્યાં જ્યાં વિકાસની ખૂટતી કડીઓ છે એ તરફ તાલુકા પંચાયતનું ધ્યાન પણ દોર્યું છે અને આશા રાખીએ કે નવા આવેલા, નવા વરાયેલા અમારા તાલુકા પંચાયતના પ્રમુખશ્રી અને નવા પધારેલા અમારા તાલુકા વિકાસ અધિકારીશ્રી તેમજ તાલુકા પંચાયતની સમગ્ર બોડી આ આ સૂચનો તરફ, આ કામો તરફ ધ્યાન આપશે અને અંજાર તાલુકાના દરેક ગામનો વિકાસ કરવામાં સૌ સાથે મળી અને સહયોગ કરીશું. આપ સૌએ મને સાંભળ્યો એ બદલ આપ સૌનો આભાર. ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you.